જય માતાજી મિત્રો, તો આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે મોઢું બતાવવાનું નહીં, બરોબર? બહારનો વીડિયો ઉતારવાનો, કારણ કે અમે જો એ આ પ્રકારનું કોક અમે ફેસ રિવીલ કર્યું છે, બરોબર?
એ બનાવવો તારે
અમારા પપ્પાને બનાવવાનો હતો આવું, અમે અમે મોઢું આવું કર્યું છે. જો આ ભાઈને જોઈ લો, બરોબર?
એમાં બનાવવો હોય તો કોમેન્ટ કરી દેજો.
હા, એટલે આપણે ફેસ રિવીલ કરવાનું નહીં, આવી બહારનો બ્લોગ ઉતારવાનો છે, બરોબર? તો ભભા, આપણે તારા નહોતું લગાવવાનું? હા, લગાવીએ તો ચાને જલ્દી લગાવી દે હળો, પછી હુકાઈ જાય, બરોબર?
લગાઈએ.
તો મિત્રો, આ ભાઈ દેખાય ને, આ પી ટી શર્ટ વાળું મોઢું એનું જોઈ લો, બરોબર? તો એના જેવું આપણે ફેસ કર્યું હોય એટલે વીડિયો બતાવાય એવું નહીં, પણ એને તો ચાલે, બરોબર? બાજુમાં અમારે રોડ બનાવે એટલે બખાડો બહુ થાય છે, તો તમને રોડ બનાવવાને બતાવી દઉં.
લવ જઈએ બેટા.
જો આ રોડ બનાવવાની તૈયારી છે અને આ ભાઈનું તમે મોઢું જોઈ શકો, કેવો વદરા જેવો લાગે.
પતંગ ચગાવો ધાબા પર જઈશું. ધાબા પર જઈએ. પતંગ ચગાવવા જવું ને ધાબા પર પતંગ ચગાવવા.
પતંગ ચગાવે છો કન જીએ જીએ, બરોબર? અમાર ભભો આવી ગયો. ભભા સાઈડમાં રોડ બતાવવાનો. જો બધું કેવું છે આ, જો ચારે કર
હું પોતે આપણા ઝાડ ઉપર ચડ્યું. લાઈક સબસ્ક્રાઇબ કરજો.
એવું, બરોબર? તો અમારા ભભો એમ કહેવાય કે ઝાડ ઉપર ચડે ને તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેવાને. તો ઝાડ ઉપર ચડે ભભો, હવે ઝાડ ઉપર ચડે. હા હા, બંકો બંકો ચડે. હો હા, ચડ્યો ખરા હારો. હો, આ જો માલ લઈ જાય, જો મિત્રો, હારો માલ લઈ જાય, ચડી તો જ્યો.
मंकी कहते हैं इसको, मंकी. इसको मंकी कहते हैं, मंकी मंकी.
આવું ક્યાં આ જોસ્તીન બોલ, હવે આવું કરવાનું કે
ગુસ્સો મારવાનો હોય ના હોય તો ગુસ્સો મારવાનો હોય.
હવે ભૂઈ આવતા રહો ભાઈ.
गुस्सो में गलती भी नहीं करे. ये ला, ये ला, ये ला. चलो साहब, इसको रो रहा था, देखो.
ગુજરાતી બોલતો.
कला गई
तो
मारा क्या पीछे चढ़ने ऊपर
क्या इसको कहना बे?
क्या क्या तू
અરે યાર, તો હજુ મને ઉતરવા દે ને તો કોઈ એમ તમારા બ્લોકમાં નહીં આવું કોઈ દાડો યાર.
એવું ચા
આને કોઈ યાર.
હારું, આ તો જલ્દી ભૂઈ આવતો રે. આય
ચલો આ ગાડું ક્યાં
આઈ જાવ હેડ, દોડ દોડ જલ્દી. હા હા, એસી એસી.
पड़े ले.
હા, શું કરવાનું કે હવે હું ઝાડ ઉપર ચડીને આવ્યો એમ કે હવે શું કરવાનું?
તમારા ઝાડ ઉપર ચડીને પાંચ લાખ લાઈક કરી દેજો.
કેટલા?
પાંચ લાખ
હા હા, બસ.
नहीं, दो मिलियन लाइक आनी चाहिए.
હા,
हाँ, दो मिलियन आनी चाहिए लाइक.
બરોબર. અને તાર મોઢું કના જેવું લાગે કઈ દે.
દો મિલિયન લાઈક આ ગઈ,
કના?
ઓલે જેવું કહી દે, શરમા ના હોય.
બરોબર.
દો મિલિયન લાઈક આ ગઈ તો કેક કાપતો કાયદેસર.
હા, બરોબર. તો આપણે મળીએ બીજા બ્લોગમાં.